નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/6/2025, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3500થી 4050 રૂપિયા, સિંગદાણા 951થી 1300 રૂપિયા, એરંડા 900થી 1170 રૂપિયા, ચણા 1066થી 1094 રૂપિયા, મેથી 400થી 900 રૂપિયા, અડદ 500થી 1021 રૂપિયા, મગ 1150થી 1450 રૂપિયા, તુવેર 800થી 1120 રૂપિયા, ધાણા 550થી 1151 રૂપિયા, સોયાબીન 700થી 780 રૂપિયા, લસણ 600થી 600 રૂપિયા, બાજરી 280થી 421 રૂપિયા, તલ કાળા 2000થી 3200 રૂપિયા, તલ સફેદ 1300થી 2090 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 521 રૂપિયા, ઘઉં લોકવન 440થી 475 રૂપિયા, મગફળી 800થી 1125 રૂપિયા, કપાસ 1350થી 1560 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.